ખ્યાતનામ ધરાવતી અંકલેશ્વરની શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ પબ્લિક સ્કૂલ અંકલેશ્વરનો 18મો વાર્ષિકોત્સવ શાનદાર રીતે ઉજવાયો હતો. આ પ્રસંગે ગુરુકુળ પરિવારના પ્રેરણાસ્ત્રોત અને વડા સ્વામી કૃષ્ણ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, ટ્રસ્ટી કિશોરભાઈ પાનસુરિયા સર, અતિથિ વિશેષ રૂપે ડૉક્ટર રાજીવ શ્રીવાસ્તવ, પત્રકાર મિત્રો તેમજ વિપુલ સંખ્યામાં ગુરુકુલ પરિવારના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ચાર યુગોનું અદ્ભુત વર્ણન કરીને આ થીમ ઉપર બાળકોએ અદ્ભુત ભગવાનની લીલાઓ, નાટક પ્રદર્શન તેમજ સુંદર કૃતિઓ રજૂ કરીને સૌના જીવનમાં અધ્યાત્મનો શંખનાદ ફૂંક્યો હતો. કલ્પનીય પરફોર્મન્સ કરીને સૌનું હૃદય જીત્યું હતું. આ લાઈવ રંગારંગ પ્રસ્તુતિ નિહાળીને દેશ વિદેશના હરિભક્તોએ પણ સંસ્થાની પ્રવૃત્તિની પ્રશંસા કોમેન્ટમાં કરી આપી હતી. વર્ષ દરમિયાન વાલીઓ તેમજ વિદ્યાર્થી મિત્રોએ અલગ અલગ ઇવેન્ટમાં ભાગ લીધો હોય તેઓને ટ્રોફી એનાયત કરી પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. ભરતનાટ્યમ કળામાં પ્રવીણ એવા સફળ નૃત્યનાટિક સાયન્ડી મેડે વિદ્યાર્થીઓ પાસેથી હાર્ડવર્ક કરાવીને પ્રોગ્રામને ચાર ચાંદ લગાવી દીધા હતા. શાળાના અતિ ઉત્સવ આચાર્ય શ્રી અમિતા મેમ, રૂપાલી મેમ, અલકા મેમ તથા શિક્ષકો તેમજ ગુરુકુલના બ્રહ્મદેવતાઓ ખરેખર કાર્યક્રમને સફળ બનાવવા દિલથી મહેનત કરી હતી.